બનાસકાંઠા જિલ્લાના પાલનપુર તાલુકાના માલણ રોડ પર નશાની હાલતમાં દારૂ પીધેલા નબીરાઓએ જોરદાર અકસ્માત સર્જ્યો છે, જેમાં ત્રણ લોકોને ગંભીર ઈજા પહોંચી હતી. ઘટનાના તરત પછી જ ઈજાગ્રસ્તોને તાત્કાલિક પાલનપુર સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ઘટનાને પગલે આસપાસના લોકો ઘટના સ્થળે એકત્રિત થયા હતા અને નબીરાઓને ઝડપી પૂછપરછ શરૂ કરતા એક નબીરો બનાસકાંઠા એસઓજીના પોલીસકર્મીનો પુત્ર હોવાનો ખુલાસો થયો હતો. પ્રાપ્ત માહિતી મુજબ આરોપી નબીરાએ પોતાના જન્મદિવસની ઉજવણી દારૂ પીધા બાદ જાહેર માર્ગ પર બેફામ રીતે વાહન ચલાવીને આ અકસ્માત સર્જ્યો હતો. ઘટના અંગે વધુ તપાસ ચલાવવામાં આવી રહી છે, તેમજ સ્થાનિક લોકોએ આ ઘટના પર કડક કાર્યવાહી કરવાની માંગ ઉઠાવી છે.
જયમીન પ્રજાપતિ, નિકુલ પ્રજાપતિ.
જયમીન પ્રજાપતિ ચોનો?
પાલનપુર.
પાલનપુર.
નિકુલ પ્રજાપતિ પાલનપુર, વિશાલ વાઘેલા પાલનપુર, પીરાંગ બારોટ પાલનપુર અને બીજા ત્રણ જણા હતા એમનું નામ નતું.
વિશાલ બારોટ ચિયો? હા, બોલ બોલ.
વિશાલ વાઘેલા પાલનપુર, બીજા ત્રણ જણાનું નામ નથી ખબર.
વિશાલ વાઘેલા. કેટલા પીધેલા હતા?
બધે બધા.
બધે બધા પીધેલા હતા. પોલીસ વાળાનો છોકરો હતો, એ દારૂ પીધેલો હતો ને?
એનું નામ શું?
હા, પીધેલો. સાહિલ મુડેઠિયા.
ભૂલ કની છે?
હા, નામ શું એનું?
સાહિલ
સાહિલ મુડેઠિયા.
મુડેઠિયા.
મલોણાનો.
હા,
હા, એ ફૂલ પીધેલો હતો ને?
પીધેલો હતો, પણ હવે ભૂલ પેલા ભાઈની હોમે આવી હતી એટલે અડાઈ.
હોમાં આવી એટલે અડાઈ, ભૂલ તમારી નહીં.
ભૂલ અમારી નહીં, પાછું બોલું.
સાચું બોલો.